જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી દો. તો નફાખોટનો આ પ્રકારનો દાખલો કે એક વેપારી પડતર કિંમતે કાપડનું વેચાણ કરે છે. એટલે પડતર કિંમત એટલે કે કઈ કિંમત? મૂળ કિંમત. જે પણ તેને ખરીદી કરી તેના ઉપર જેને જેટલો પણ ખરાજાત એટલે કે ખર્ચ કર્યો ત્યારબાદ જે કિંમત મળી તે પડતર કિંમત છે અને તેના ઉપર તે વેચાણ કરે છે. પરંતુ કાપડ વેચતા વેપારી 100 સેમીના બદલે 96 સેમીનું માપ વાપરે છે. એટલે કે વેપારીને આપવાનું છે 100 સેમી, બધાને તે કહે છે કે હું 100 સેન્ટીમીટર આપું છું, પરંતુ હકીકતમાં તે કેટલું આપે છે? માત્ર ને માત્ર 96 સેમી. તો વેપારીને થતા નફા નુકસાનની ટકાવારી શોધો. જો હું તમને કહું કે હું તમને 100 રૂપિયા આપીશ અને ત્યારબાદ હું તમને 96 રૂપિયા આપું, તો તમને વાસ્તવિકમાં ખબર પડશે કે મને 4 રૂપિયા ઓછા આપ્યા, જે 4 રૂપિયા મારી નફો છે. એટલે કે જે 4 રૂપિયા મારી પાસે બચ્યા રહે એ મારો નફો છે. તેવી જ રીતે આ વેપારી બધાને કહે છે કે હું 100 સેમી આપું છું, પણ તે આપે છે કેટલું? 96 સેમી. તો આપણે નફા નુકસાનની ટકાવારી ગોતતા હોય તો હંમેશા છેદમાં જે પણ પડતર કિંમત, મૂળ કિંમત એટલે કે જે આપણી મૂળ કિંમત છે તે જ લખીએ છીએ, કારણ કે આપણને હંમેશા મૂળ કિંમત ઉપર નફો કે નુકસાન થાય છે. તો અહીંયા આપણી મૂળ કિંમત કેટલી છે? 96 સેન્ટીમીટર. અને તે નફો કેટલાનો કરે છે? તો કે 4 સેન્ટીમીટરનો, કારણ કે હકીકતમાં તેને 96 સેમી આપ્યા, પરંતુ તે કહે છે હું કે મેં તમને 100 સેમી આપ્યા, એટલે એને 4 સેમીનો નફો થશે. અને જો ટકાવારીમાં શોધીએ તો આને 100 વડે ગુણી નાખવાના, એટલે ટકાવારીમાં જવાબ આવી જાય. તો 400ના છેદમાં 96 એટલે આપણો જવાબ થઈ જશે 4.16%. એ પણ કેવો નફો? કેમ? કારણ કે મારી મૂળ કિંમત છે 96, પણ હું દાવો કરું છું કે 100 સેમી હું તમને આપું છું. એટલે જો હું તમને 96 જ આપતો હોય અને વાસ્તવિકમાં 100 સેમી કહેતો હોય તો મને દરેક વાર 4નો નફો થશે. તો તે 4નો નફો ઉપર અને 96 છેદમાં અને ટકાવારીમાં 100 વડે ગુણી નાખવાનો.